મારું નામ નટુભાઈ છે ગંગાભાઈ લોલાડિયા છે છોકરો સવારે ભંગાની ફેરીમાં ગયો હતો સાહેબ અને રેકડી હાકે છે અને લગ્ન પ્રસંગમાં જે ને એવું ફુગાને વેચે છે ને એવું વેચે છે અને કાલ સવારમાં એની મમ્મીને તેને ગયો કે મમ્મી હું ભંગાની ફેરીમાં જાઉં છું અને ભંગાની ફેરીમાં જઈને સવારના નવ વાગ્યાનો સાહેબ નીકળ્યો હતો પણ આવ્યો હાથમાં નહીં પછી બપોરે મોડો પહોંચ્યો તો ત્રણ વાગી ગયા તો એની મમ્મીએ ફોન કર્યો કે ક્યાં છે તો એ કે હું કે ફેરીમાં ગયો છું હું મોડે આવીશ ત્રણ વાગ્યા હતા પછી ત્રણ વાગ્યા પછી સાહેબ એનો ફોન બંધ હતો પછી ફોન એનો બંધ હતો ને પછી રાત રાતના આઠ નવ વાગ્યા એટલે મમ્મીને ચિંતા થાય ને કારણ કે એના ઘરવાળા અત્યારે હાલમાં નથી રિયા બેઠા છે પછી છોકરો એકને એક મોટો છોકરો છે બીજા બે ના એક છોકરો ને એક છોકરી નાની છે પછી ભાઈને શોધખોળ કરી પણ મહિલો નહીં પછી કેસ કર્યો આપણે જે કાયદેસરનું કહેલું કે આ છોકરો ગુમ છે પછી કાલ સાંજના આખો દિવસના ગોતી રાતના બાર વાગ્યા તો મહિલો નહીં પછી સવારના આઠ વાગ્યાથી ગોતી છીએ ને તો અત્યારે સામેલી સોસાયટીમાં છીએ ને એની પેન્ડલ સાયકલ ત્રણ વ્હીલવાળી આવે છે ને એ સાયકલ અહીંયાથી મળી આવી તો અમે અહીંયાથી જોઈને પછી અમે અહીંયા કોન્ટેક આ બાજુ વીડી આ વીડી વિસ્તાર છે બધો બરાબર તો અમે અહીંયા ગોતવા ગયા ને તો પછી અમને જાણ થઈ કે આ બાજુ છોકરો મૃતદેહમાં પડ્યો છે અને છોકરાને માથામાં ઈજા થયેલી છે માથાનો ભાગ એક સાઈડનો ડાબી સાઈડનો છીપાઈ ગયેલો છે હવે મોટા મોટા ની આ બાજુ માં આઠ સાઈડ માં બે ત્રણ ચાર બેલા પડ્યા છે છોકરો બાવીસ વર્ષ નો છે વિનોદભાઈ નામ છે એનું સોસાયટી રેવાનું મનસો નગર કોટરિયા ને મચ્છુ પોટર એની સામે રહ્યા હતા રાજકોટ એ સોસાયટી મચ્છુ નગર કોટર છે ને એની સામેલી વિસ્તાર છે